આજની વિડીયો કોન્ફરન્સ સાથે આજની મિટિંગમાં અમારી સાથે કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, અગ્ર સચિવ શ્રી મુકેશ કુમારજી અને વિડીયો માધ્યમથી જોડાયેલા આપ સૌ વાલી અને સમિતિના સભ્યો સૌને મારા નમસ્કાર. બધાએ થોડો વાર્તાલાપ જોયો હશે. જ્યાં જ્યાં સમિતિ જેટલી એક્ટિવ રહે છે એટલું ત્યાં આગળ શિક્ષણનું સ્તર ઉપર આવે છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાની નાની વસ્તુનું ઉપર ધ્યાન રાખી અને છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો એમણે હર હંમેશ પ્રયત્ન કર્યો. અને આ પ્રયત્નમાં એમણે 3 S એટલે કે શિક્ષણ, સુરક્ષા અને સ્વાસ્થ્ય ઉપર ખૂબ વ્યવસ્થિત ધ્યાન આપી અને આ કામ શરૂ કર્યું. અને આજે આપણે જે 5 સાથે અમે અહીંયાથી વાર્તાલાપ કર્યો, બધાએ સાંભળ્યો હશે કે દરેક સ્કૂલમાં જે જે વ્યવસ્થા જોઈતી હોય બધી જ વ્યવસ્થા સરકાર અને સમિતિ, વાલીઓ એ બધાએ સાથે મળીને કરી છે. ક્યાંક સરકારે ના પહોંચી વળે એવું હોય, ભંડોળ આવ્યું ના હોય, આપી શકતા ના હોય, એવી જગ્યાએ પણ સમિતિના સભ્યો દ્વારા લોકફાળો ઊભો કરીને આ વ્યવસ્થા એમને જોઈતી વ્યવસ્થા ત્યાં ઊભી કરી છે. જેટલા સમિતિના સભ્યો તમે રેગ્યુલર ત્યાં જશો તો મને લાગે છે ત્યાં સુધીના હવેનો જે આગળનો જમાનો 21મી સદી આપણે જેને કહીએ છીએ એ શિક્ષણની સદી છે. તો આપણે આપણા બાળકોને જો ભણાવવા હશે, ભણાવવાની સાથે સાથે એમને જો દુનિયાની સાથે, દેશની સાથે કદમ સે કદમ મિલાવવા હશે તો તમારે પોતાને પણ એટલી જાગૃતિ રાખવી પડશે. શિક્ષકો દ્વારા અત્યારે ખૂબ કાળજી લેવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી એક દિવસ ગેરહાજર હોય તો બીજા દિવસે જો ન આવે વિદ્યાર્થી તો છેક એના ઘેર સુધી આ શિક્ષક પોતે પહોંચી જાય છે અને એના કારણોમાં પડે છે કે કેમ નથી આવી શકતો. એટલે એ જો આટલું ધ્યાન રાખતા હોય, સરકાર તરફથી જેટલા પણ અત્યારે ખૂબ નવી શાળાઓ, નવા ઓરડાઓ, જ્યાં ટોયલેટની સુવિધા ના હોય તો ટોયલેટ, પાણીની સુવિધા ના હોય તો પાણી માટે, આ બધી જ વ્યવસ્થા સરકાર તરફથી કરી છે.
માનનીય વડાપ્રધાન શ્રી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે આપણને બધાને ખબર છે કે સુવ્યવસ્થા પાણીની, સુવ્યવસ્થા વીજળીની, સુવ્યવસ્થા રોડની, સ્કૂલ સુધી રોડ પહોંચ્યો ના હોય, પહોંચી ના શકાય, આ બધી વ્યવસ્થા કેવી પરિસ્થિતિમાં હતી. અને જ્યારે એની અંદર પૂરતું ધ્યાન આપી અને આજે ગામે ગામ જે સમિતિના અહીંયા સભ્યો બેઠા છે એ લોકોને ઘરે પણ ખૂબ મોટી વ્યવસ્થા ઊભી થઈ છે કે પાણી ઘરે બેઠા આવે છે, જે ચૂલા સળગાવતા હોય એ લોકોને ગેસના બાટલા મળી ગયા છે, ટોયલેટની વ્યવસ્થા ઊભી થઈ છે, રોડ રસ્તા સારા થયા છે, એટલે દરેકે દરેક સુવિધા એટલી મળી છે. અને એના કારણે વાલીઓને પણ જે સમય બચે છે એ સમયનો વ્યવસ્થિત ઉપયોગ કરી અને આપણે આપણા પોતાના પુત્રો પુત્રીઓને જો વ્યવસ્થિત ભણાવીશું તો જ આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે ભાઈ આપણે વિકસિત ભારત બનાવવું છે અને વિકસિત ભારત બનાવવા માટે વિકસિત ગુજરાત બનાવીએ અને વિકસિત ગુજરાત માટે મોટા શહેરો જ એકલા આગળ આવશે એવું ન હોઈ શકે. નાનામાં નાનું છેવાડાનું ગામ પણ આ વિકસિત થાય, આ બધી જ વ્યવસ્થા સુવિધા મુખ્ય માળખાકીય બધી જ સુવિધાઓ ત્યાં હોય અને એટલા જ જાગૃતતાથી આ છોકરાઓ ભણે. આજે તમે જુઓ આદિવાસી પટ્ટામાં પણ જિલ્લે જિલ્લે આપણે મેડિકલ કોલેજો શરૂ કરી છે અને એનો લાભ ત્યાં બેઠા આ બધા વિદ્યાર્થીઓને ત્યાં બેઠા મેડિકલ સીટોમાં અભ્યાસ કરવા મળી રહ્યો છે. આજે એ લોકો એન્જિનિયર બની રહ્યા છે, ડૉક્ટર બની રહ્યા છે. દરેકે દરેક વર્ગ, નાનામાં નાનો વર્ગ આની અંદર આ લાભ લઈ અને આગળ આવી શકે એવી વ્યવસ્થા સરકાર અને આપ સૌના માધ્યમથી સૌને સાથે રાખીને હંમેશા વડાપ્રધાન શ્રી એક જ વાત કહેતા હોય છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, આપણા બધાનો એકબીજા ઉપર વિશ્વાસ પણ ટકવો જોઈએ. આજે જે વાત આપણે કરી હોય અહીંયાથી કદાચ એટલી ને એટલી વ્યવસ્થા બીજી સ્કૂલોમાં ન હોય, બીજા વાલીઓ એટલા જાગૃત ન પણ હોય અને એ જો આપણી જાગૃતતા નહીં હોય તો એ શાળા ક્યાંક ને ક્યાંક આપણી પાછી પડવાની છે. તો આપણે અહીંયાથી આજનું આ જે માધ્યમ છે એ માધ્યમથી અમારો એટલો જ પ્રયાસ છે કે દરેકે દરેક વાલી જાગૃત થાય, શિક્ષકો જાગૃત થયેલા છે, તમારી ત્યાંની અંદર સાથ અને સહકાર મળી જશે તો દરેકે દરેક વિદ્યાર્થી જે પણ આગળ આવવા માગે છે, જે ક્ષેત્રમાં આગળ આવવા માગે છે, એ બધી જ સુવિધા અત્યારે સરકાર કરી રહી છે. ખેલ મહાકુંભ જેવું આયોજન કર્યું છે, કોઈકને રમતગમતમાં વધારે આગળ આવવું છે તો એના માટેનું પણ વ્યવસ્થા આખી સરકાર તરફથી ગોઠવાયેલી છે. એને પૂરેપૂરું આની અંદર આપણે સરકાર તરફથી દરેકે દરેક ખેલ મહાકુંભના હિસાબે જે છોકરાઓ રમતમાં આગળ આવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ સરકાર એને ક્યાંક રાખીને આખું એને ટ્રેનિંગ પણ આપે છે. એની આખું આયોજન કરેલું છે, રહેવાથી માંડીને જમવાથી માંડીને બધી વ્યવસ્થા હોય છે. તો એ પણ એની અંદર પણ ખેલમાં પણ ક્યાં આગળ વધતા હોય એના માટેનું પ્રોત્સાહન પણ આપણે આપી રહ્યા છે. તો આપણે તો સૌએ હમણાં 9 સંકલ્પો કીધા હશે તો બધાને ખબર હશે કે માન્ય વડાપ્રધાનશ્રીએ જે 9 સંકલ્પો આપ્યા છે એ આપણા જાહેર જીવનમાં ઉપયોગી છે. એવું નથી કે ભાઈ એ પોલિટિકલ છે, રાજકીય છે, એવું નથી. દરેકે દરેક જણને પોતાના જીવનમાં ઉતારવાની સાથે સાથે બીજાને મદદરૂપ થવા માટે આ 9 સંકલ્પો છે કે ભાઈ આપણે આપણું પાણીની અત્યારે વ્યવસ્થા આપણા ઘર સુધી લઈ આવ્યા છે, આપણે પાણી વાપરીએ છીએ, પણ આપણું ભવિષ્ય શું, આવતીકાલનું ભવિષ્ય શું, તો એના માટે પણ જો આપણે વ્યવસ્થા આજથી કે ભાઈ આપણે પાણી વાપરીએ એનો વાંધો નથી, પણ પાણી વાપરવાની સાથે સાથે નવું પાણી જે વરસાદનું પાણી આવે છે એને સંગ્રહ કેવી રીતે થાય એના માટેનો સંકલ્પ પણ આજે આપણા વડાપ્રધાનશ્રીએ આપ્યો છે, કેચ the rain. એટલે આપણે વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે બચાવી શકીએ અને બચાવી ના શકીએ તો એ જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનું આયોજન કરવાનું છે. અને એ આયોજનમાં તમે એકલા નથી, સરકાર તમારી સાથે છે, ચૂંટાયેલા સભ્યો તમારી સાથે છે. તમારે જેને બી કહીને તમારે જ્યાં રિચાર્જેબલ બોર બનાવવો હોય ત્યાં આગાડી સરકાર બની આપશે. આપણે તળાવો બનાવ્યા છે, તળાવોની અંદર ભરાતું હોય તો તળાવોની અંદર એની વ્યવસ્થા કરવી જોઈએ. સાથે સાથે જે ગ્લોબલ વોર્મિંગની કાલે મન કી બાતમાં સાહેબે ઉચ્ચાર કર્યો અમદાવાદ શહેરનો, જે પ્રમાણે ત્યાં વૃક્ષારોપણ થયું છે, તો આ ગ્લોબલ વોર્મિંગ સાથે લડવા માટેનો એક જ ઉપાય છે આપણી પાસે કે જે મેક્સિમમ ગ્રીન કવરેજ વધારીશું તો જ આ આપણે ગ્લોબલ વોર્મિંગમાંથી આજે એકદમ ગરમી, એક વરસાદ પડવો તો એક જ જગ્યાએ પડી જવો, આ બધામાંથી બહાર નીકળવાનો ઉપાય જે માન્ય વડાપ્રધાન શ્રી કહે છે કે જેટલું બને એટલું ગ્રીન કવરેજ વધારીએ, અને ગ્રીન કવરેજ વધારવા માટેનો એમનો સંકલ્પ છે એક પેડ મા કે નામ. એટલે આપણે આપણી માતાના નામે એક ઝાડ અવશ્ય ઉગાડીએ. એક ઉગાડવું એટલે એક જ ઉગાડવું એવું નથી, આપણી પાસે જગ્યા છે, આપણે બધા સભ્યો ઘરમાં છીએ તો બધા સાથે મળીને એક એક માતાજીના નામે અને એક આપણા નામે પણ ઉગાડી શકાય. તો જેટલું ગ્રીન કવરેજ વધારીશું એટલું આપણે આની અંદરથી જલ્દી બહાર આવીશું. બધા 9 સંકલ્પો આમાં આપણને આપ્યા છે કે આપણે આપણું સ્વચ્છતા, હવે સ્વચ્છતામાં તો આપણે બધાએ પૂરેપૂરું આપણા સ્વભાવમાં આવી જવું જોઈએ અને આવી ગયું છે. દરેક જણને પોતાને સ્વચ્છતા ગમે જ છે, પણ આપણને ગમે છે પણ ક્યાંક ને ક્યાંક આપણે કચરો નાખી દેતા હોઈએ. તો એમાંથી તો આપણે બધાએ સાથે મળીને આપણે સૌનો આની અંદર પ્રયાસ રહેવો જ જોઈએ કે આપણે આપણું ફળિયું, આપણું ગામ, આપણી શેરી જેમાં હોય એમાંથી ક્યાંય કચરો આપણો સ્વભાવમાં જ આવી જવું જોઈએ કે ભાઈ ક્યાંય ગંદકી ન જ થવી જોઈએ. અને આપણે બધા કોઈ ગંદકી કરતું હોય તો એને બોલાવીને સાથે વાતચીત કરીને ભાઈ આને તને તકલીફ હોય તો એના માટે સરકાર પણ તમારી સાથે ટ્રેક્ટરથી માંડીને બધું આપવાની માનસિકતા છે, તો એની વ્યવસ્થા ઊભી કરવા માટે શું કરી શકાય, કે વ્યવસ્થા છેક સુધી નથી તો એમાં આપણે સરકારની સાથે રહીને વાતચીત કરીને કેવી રીતે વ્યવસ્થા ઊભી કરવી એનું આયોજન કરીએ. પણ આપણા સ્વભાવમાં આવી જવું જોઈએ. રોગમુક્ત જીવન આપણે જીવવું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે, યોગથી આયુષ્યમાન. એટલે આપણે આપણા રોજબરોજના જીવનમાં સૌથી પહેલું તો આપણામાં કોઈ રોગ ના આવે એના માટેની વ્યવસ્થા ઊભી કરવી. રોગ ના આવે એના માટે આપણે યોગ કરી શકીએ તો બેસ્ટ વસ્તુ છે. પણ છતાંય ભાગદોડની જિંદગીમાં ક્યાંક આપણે યોગ નથી કરી શક્યા તો માનનીય વડાપ્રધાનશ્રીએ તો આયુષ્યમાન કાર્ડ આપણને આપ્યું છે, એનો ઉપયોગ કરીને આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ છીએ. પણ રોગમુક્ત જીવન માટે આપણે યોગ અને રમતગમતને આપણો જીવનશૈલી બનાવીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે દવા ન લેવી પડે એવું આપણું જીવન કરી શકીશું. સાથે સાથે એક મોટી સમસ્યા જે અત્યારે છે કે ભાઈ આપણા જીવનમાં જે પહેલાં 55, 50, 55 પછી આપણને એમ લાગે કે હવે આપણે આપણું શરીર ચેક કરાવવું જોઈએ અને ક્યાંક નાના મોટા રોગ અંદર, પણ અત્યારે આપણે જોઈ રહ્યા છે જે પ્રમાણે કે ભાઈ નાની નાની ઉંમરે એટેકથી માંડીને ડાયાબિટીસથી માંડીને કેન્સરથી માંડીને દરેક વસ્તુ નાના નાના છોકરાઓમાં, યંગસ્ટરમાં આપણે જોઈ રહ્યા છે. આ બધામાંથી જો બહાર નીકળવું હશે તો જે પ્રમાણેની અત્યારે ખેતીમાં આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ જે કરી રહ્યા છે આજે, એમાંથી પણ આપણે જો બહાર નહીં નીકળીએ એના માટેની પણ મુહિમ આખા દેશમાં પ્રાકૃતિક ખેતી માન્ય વડાપ્રધાનશ્રી આખા દેશમાં આની મુહિમ ઉપાડી છે. અને આપણા ગુજરાતમાં આપણા રાજ્યપાલશ્રીએ એકદમ ઇનિશિયેટિવ લઈ રોજબરોજ દરેક ખેડૂતને સમજાય સમજાય કરે છે કે ભાઈ ગમે તેમ કરીને આ પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું જ પડશે. કેમ કે આપણે આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ બગાડી રહ્યા છે અને આ રાસાયણિક ખેતી કરવાના કારણે જે અનાજ ઉગે છે તો એના કારણે આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે. તો આ બંનેમાંથી જો આપણે મુક્ત થવું હશે તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું પડશે. અને આ પ્રાકૃતિક ખેતી તરફ જો આપણે વળીશું તો આપણે આપણું ભવિષ્ય, આપણું અને આપણા ભવિષ્ય બંને સુધારી શકીશું એવું મને 100% વિશ્વાસ છે. અને આજે આપણને બહુ ટાઈમ પછી આજે સાથે બધાને બેસવાનું થયું છે.
પણ તમે જેટલી જાગૃતતા રાખશો એટલી જાગૃતતા સરકાર તરીકે અમે પણ રાખીશું. તો મને લાગે છે ત્યાં સુધી આપણા દીકરા દીકરીઓ જે એમને આગળ ભણવું છે એ ભણવામાં ક્યાંય કચાશ નહીં રહે અને આપણે સૌ સાથે મળી અને જે વિકસિત ભારતનો સંકલ્પ છે માનનીય વડાપ્રધાનશ્રીનો, એમાં આપણે ગામે ગામ આની અંદર જોડાઈશું, આપણો સાથ અને સહકાર આપીશું અને આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત બનાવીશું. અને વિકસિત ગુજરાત માટે જો મુખ્ય પાયો હશે તો એ શિક્ષણ છે અને શિક્ષણ ઉપર આપણે સૌ સાથે મળીને ખૂબ ધ્યાન આપીએ અને એ ધ્યાન આપીને આપણા દીકરા દીકરીઓને આગળ વધારીએ, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આભાર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રી. માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રી દ્વારા બાળક કેળવણી, બાળક વિકાસ, જીવન ઘડતર અને આવતીકાલના બાળદેવો એટલે કે આદર્શ નાગરિક તૈયાર થાય અને વસુધૈવ કુટુંબકમના ખ્યાલને આપણે ચરિતાર્થ કરીએ. આજની આ સંવાદ બેઠકમાં શાળા કક્ષાએથી શાળા વ્યવસ્થાપન સમિતિ અને શાળા વ્યવસ્થાપન વિકાસ સમિતિ પ્રાથમિક અને માધ્યમિક ઉપસ્થિત રહેવા બદલ શિક્ષણ વિભાગ વતી આપ સર્વેનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે જ શાળા કક્ષાએ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સંસદ સભ્યશ્રી, માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રી, માન્ય જિલ્લા સમાહર્તા સાહેબશ્રી પણ ઉપસ્થિત રહ્યા હોય તો તેમનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. વિશેષ આ એસએમસી અને એસએમડીસીના સભ્યોને પ્રોત્સાહન આપવા માટે માન્ય મુખ્યમંત્રી સાહેબ વિશેષ ઉપસ્થિત રહી આપણને માર્ગદર્શન પાઠવ્યું છે, તે બદલ શિક્ષણ